અરે, કઈ કઈ વાંધો નહીં. હા ભાભી, આ પકડી રાખો ને.
બસ અમે
આ પકડી રાખો તમે, લાઈવ ચાલુ છે.
તમારા માટે જેટલું બને એટલો અમે પ્રયત્ન કરીશું, તમને ન્યાય મળે એના માટે. હું છું ભરતભાઈ છે, અમારા ભાઈ છે ને 5 તારીખે અમે લોકો બધા ભેગા થવાના છે, આપણો સમાજ ભેગો થવાનો છે, તો બસ અમે પૂરેપૂરો અમારા તરફથી પ્રયત્ન કરીશું.
એનો 5 તારીખે કલેક્ટર ઓફિસે આપણા ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં સ્પેશિયલી વિક્રમભાઈ અને રોહિતભાઈ સ્પેશિયલી હાજરી આપવાના છે. કે એમનું કહેવું એવું છે કે અમે તો અમારી તાકાત લગાવીશું, પણ તમે તમારી તાકાતથી લડવાનું છે પહેલા. એટલે જેના બી જ્યાં બી સંબંધી રહેતા હોય આખા ahmdabad ગુજરાતમાં, દરેકને ફોન કરો ને કહો કે 5 તારીખે જે રજા.
અરે, કઈ કઈ વાંધો નહીં. હા ભાભી, આ પકડી રાખો ને.
બસ અમે
આ પકડી રાખો તમે, લાઈવ ચાલુ છે.
તમારા માટે જેટલું બને એટલો અમે પ્રયત્ન કરીશું, તમને ન્યાય મળે એના માટે. હું છું ભરતભાઈ છે, અમારા ભાઈ છે ને 5 તારીખે અમે લોકો બધા ભેગા થવાના છે, આપણો સમાજ ભેગો થવાનો છે, તો બસ અમે પૂરેપૂરો અમારા તરફથી પ્રયત્ન કરીશું.
એનો 5 તારીખે કલેક્ટર ઓફિસે આપણા ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં સ્પેશિયલી વિક્રમભાઈ અને રોહિતભાઈ સ્પેશિયલી હાજરી આપવાના છે. કે એમનું કહેવું એવું છે કે અમે તો અમારી તાકાત લગાવીશું, પણ તમે તમારી તાકાતથી લડવાનું છે પહેલા. એટલે જેના બી જ્યાં બી સંબંધી રહેતા હોય આખા ahmdabad ગુજરાતમાં, દરેકને ફોન કરો ને કહો કે 5 તારીખે જે